હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે મારો બ્લોગ ગુજરાતીમાં હું બનાવું છું. કેમ છો બધા, મજામાં ને? તો ફ્રેન્ડ્સ, અહીંયા અમે ખેતરે જઈએ છીએ અને અમે આજે ખેતરે મેગીની પાર્ટી કરવાના છીએ. તો પ્લીઝ ફ્રેન્ડ, મારો વિડીયો આખો જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા તમે જુઓ છો, મીસા ખેતરમાં જતી રહી છે, અમને ખબર પણ નથી.
એ ગઈ. થઈ રહેશે નહીં આટલા દંડ.
લેવું છે દંડકડું? હમ લેવું તો કે આ મોટું છે ના કરતે બે. એનીવે, મેં બનાવે.
બોલી પકડ ને યાર.
શું આપણે આઈ લે.
આના લા લઈ લવાય. લે મેગી લે.
મેગી. બોલે તને બે નાખવાની એક. લે લે ચંબુ.
ચમચી કાઢજે અંદર.
ચમચી અલાવા.
એક ડીશ કાઢ. લે.
આ, આ, પપ્પા બીજો કાઢો. અહીંયા ના, અહીંયા નાખી દો, અહીંયા નહીં જવાનું. એનીવે, મેગી બનાવે.
બોલી પકડ ને યાર.
શું આપણે આઈ લે.
આના લા લઈ લવાય. લે મેગી લે.
મેગી. બોલે તને બે નાખવાની એક. લે લે ચંબુ.
ચમચી કાઢજે અંદર.
ચમચી અલાવા.
એક ડીશ કાઢ.
એક ડીશ.
ચમચી.
તો અહીંયા મેં પહેલી વાર ચૂલા ઉપર કંઈક બનાવ્યું છે. મેં કોઈ દિવસ ચૂલા ઉપર રસોઈ બનાવી નથી અને પવન પણ એટલો હતો, તો તમે જોઈ શકો છો આગ છે ચૂલામાં રહેતી જ નથી, ચારે બાજુ ફેલાતી હતી. તો મારે મેગી બનતા પણ વાર લાગી હતી. અને પ્લીઝ ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમારો સપોર્ટ મળતો રહેશે તો આવા અમે બીજા પણ વિડીયો આગળ લઈને આવીશું, અલગ અલગ પ્રકારના જે ખેતરમાં અમે બનાવીએ અમે ટ્રાય કરીશું. તો પ્લીઝ ફ્રેન્ડ, તમે મારા વિડીયોને જેમ બને એમ શેર કરજો.
હું પાણી પી લો.
પાણી માટે કઈ લાયા નહીં. અરે આમાં પીવરાઈ દે બીસમાં વા પીવું પીવરાવજો.
આ તો દાદી ગયું.
દાજુ નહીં, બર્યું કહેવાય.
ભાઈ
ઈસુડી આમ જો તો બેટા.
મીસુ પપ્પાને અલા ધૂળ આવે છે, લઈ લે લે મેથી તાર ચમ.
નીચે ગંદુ થયું.
હા, આપું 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 આપું. ગરમ છે ઉવે. બસ તીરા ગયો બે વાંધો.
આખું ખેતર ન લઈ લીધો પપ્પાએ તો આખો ખેતર નો ના લેતો.
બે જા બે જા ખાવ.
હેલો, રાધે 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 કરો. પપ કર દો, પપ સીવ કર દો. હમ અ ટાટા.
શિવ કર દો એકવાર, શિવ કર દો, શિવ કર દો.
આ શું કરે હે?
હા, આપો આપો આપો.
દવા પીવે હે? મીશા દવા પીવે હે?
દવા પીવું કે મીસાને તાવ આવ્યો. સુઈ જા.
દવા.
નજીક લાઈન તો મીસા દાઈ દાઈ દવા જે થોડીક થોડીક થોડીક
મીશા
થોડીક થોડીક થોડીક.
ઈ હારી હે ઈ દવા તો. આંટી કાકા લાઈ.
આપણે તો વિડીયો ધ્યાન રાખ.
મીશા લાવ મારું મુકાઈ મારે ખાવાનું. એ ભાઈ, મારે ખાવાનું. એ
એ અડીશ નહીં.
બાબા ના, મેં પેલા મિશા નાખો. હા, ખાઈ.
રેવા દે.
મીસા, શું ખાવાનું?
એતી મિશા મમ્મા મુજો. મિશા મમ્મા મુજો.
તો ફ્રેન્ડ્સ, તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
મમ્મા આને
હાલ ખા બધા. શું લાગે?
અહીંયા તો.